Brought to you by Tecno Spark 20 series smartphones.
નમસ્કાર મિત્રો, જે વાતનો ડર હતો, જે વાતની ચિંતા હતી, જે વાતની આગાહી Gujarat Tak કરતું રહ્યું છે, બસ એ જ વાતને લઈ મેસેજ ફરતા થયા છે. આ મેસેજ સાચા નીકળે છે તો ગુજરાતનું વાતાવરણ પણ બગડી શકે છે, એટલા માટે આ મેસેજ પર સૌપ્રથમ વિશ્વાસ ન કરવા વિનંતી. તેવા મેસેજ ફરી રહ્યા છે, તેના પર વાત કરીએ તો ગુજરાતમાં પાટીદાર સમાજની બેઠક મળવા જઈ રહી છે. વડોદરાની બેઠકની વાત કરવામાં આવી રહી છે અને આ બેઠક પરષોત્તમ રૂપાલા વર્સિસ જે ક્ષત્રિયનો મામલો ચાલી રહ્યો છે આ કેસને લઈને છે. આ સમાચાર સામે આવતા સમગ્ર ગુજરાતમાં વાતાવરણ ગરમાયું છે. લોકો સવાલ કરી રહ્યા છે કે શું હવે ફરી એક વખત ક્ષત્રિય સમાજ વર્સિસ પાટીદાર સમાજ જોવા મળશે? જે જાણકારો છે, જે ગુજરાતના હિતેચ્છુ છે, તેઓ કહી રહ્યા છે કે આમાં પાટીદાર સમાજને કંઈ પણ લેવા દેવા નથી. પરષોત્તમ રૂપાલાનો વ્યક્તિગત મામલો છે. પરષોત્તમ રૂપાલાએ નિવેદન આપ્યું છે, તેના કારણે ક્ષત્રિય સમાજ તેનાથી નારાજ છે અને આ જ કારણોસર આ વિવાદ ચાલી રહ્યો છે. તેમણે બે વખત માફી માંગી, પરંતુ આ વિવાદ હજુ પણ ત્યાં ને ત્યાં છે. લોકો કહી રહ્યા છે કે પાટીદાર સમાજને આમાં આવવાની કોઈ પણ જાતની જરૂર નથી. પાટીદાર સમાજના કેટલાય અગ્રણીઓ માને છે કે પરષોત્તમ રૂપાલાએ માફી માગી લીધી છે, બે વખત માફી માગી લીધી છે, તો શા માટે તેની ટિકિટ પાછી ખેંચવા માટે માગ કરવામાં આવી રહી છે? આ પહેલા પણ મિત્રો, જ્યારે અમે એક વિડીયો અપલોડ કર્યો હતો ત્યારે અમે કહ્યું હતું એક્સપ્લેનરમાં કે પાટીદાર સમાજની કોઈ સંસ્થા અથવા અગ્રણીઓ મેદાને ન આવે તેનો ડર છે. જો એ આવશે તો ગુજરાતનું વાતાવરણ બગડી શકે છે. ક્ષત્રિય સમાજ રોષમાં છે, ક્ષત્રિય સમાજ પીછેહટ કરવાના મૂડમાં નથી. ક્ષત્રિય સમાજે સીધી લીટીમાં કહી દીધું છે કે સમાધાન નહીં થાય. આ પરિસ્થિતિમાં જો અન્ય સમાજ તેની સામે આવે છે તો તંત્ર માટે પણ એક ચિંતાનો વિષય છે. આ તમામ પરિસ્થિતિમાં પાટીદાર અગ્રણીઓ પણ આ વાતથી અજાણ છે. જ્યારે આ સમાચાર ફરતા થયા ત્યારે એક વાત તે પણ સામે આવી છે કે પાટીદાર અગ્રણીને પણ ખબર નથી કે આ બેઠક થવા જઈ રહી છે. આ બેઠક કોણ કરી રહ્યું છે, કોના દ્વારા આ પ્રકારના મેસેજ વાયરલ કરવામાં આવ્યા છે, કોઈ પણ પ્રકારની માહિતી તેમના અગ્રણીઓ પાસે નથી. હાલ તપાસ ચાલી રહી છે કે કોણ છે એ વ્યક્તિ કે જેના દ્વારા આ પ્રકારની વાત કરવામાં આવી રહી છે અને મુખ્ય વાત એ છે કે શું ખરેખર આ પ્રકારની બેઠક મળવા જઈ રહી છે. એક સમીકરણ તેવું પણ કહી રહ્યા છે કે પરષોત્તમ રૂપાલાને વડોદરા લાવવા માટેનું કામ ચાલી રહ્યું છે. રંજનબેન ભટ્ટ તેની સામે વિરોધ, રંજનબેન ભટ્ટનું રાજીનામું, માફ કરશો, રંજનબેન ભટ્ટનું રાજીનામું તો ના કહી શકાય, પરંતુ રંજનબેન ભટ્ટે જે ચૂંટણી લડવાની અનિચ્છા દર્શાવી, ત્યારબાદ ડોક્ટર હેમાંગ જોશી મેદાને આવ્યા, તેનો પણ વિરોધ, તેને પણ આયાતી ગણવામાં આવી રહ્યા છે, તેને પણ ફક્ત વડોદરામાં ભણવા આવ્યા હોય તેવું કહેવામાં આવી રહ્યું છે. અને હવે નવા સમીકરણ સેટ થઈ રહ્યા છે. જયરાજસિંહ જાડેજાના નેતૃત્વમાં બેઠક મળી હતી, પરષોત્તમ રૂપાલાએ ત્યાં માફી માંગી હતી, પરંતુ વિવાદ આજે પણ ત્યાં છે. karni sena, padminiba vala સહિતના લોકો પરષોત્તમ રૂપાલાની પાછળ છે કે પરષોત્તમ રૂપાલાની ટિકિટ કપાવી જોઈએ, પરષોત્તમ રૂપાલાને ચૂંટણી ન લડાવો. પરંતુ જો વડોદરા જાય છે તો પણ નિરાકરણ નથી આવતું, કારણ કે ક્ષત્રિય સમાજ તેને ચૂંટણી ન લડાવવા પર અડગ છે કે રાજકોટ નહીં, કોઈ પણ જગ્યાએથી ચૂંટણી તેમને ન લડાવો. કદાચ રાજકોટથી ન લડાવે તો મહદઅંશે સમાધાન થઈ શકે, પરંતુ મુખ્ય વાત એ છે કે આ બેઠકના જે સમાચાર સામે આવ્યા છે, જે સમાચાર વાયરલ થઈ રહ્યા છે, એ સમાચારમાં સચ્ચાઈ કેટલી છે? અમારી પાસે માહિતી આવી, લાગ્યું કે લોકો સુધી પહોંચવી જોઈએ કે આ પ્રકારની માહિતી ચાલી રહી છે. કોઈ પણ વ્યક્તિ ગેરમાર્ગે ના જાય, કોઈ પણ વ્યક્તિ આ પ્રકારના મેસેજ પર વિશ્વાસ કરી સમાજમાં વાતાવરણ બગડે તે પ્રકારનો કદમ ના ઉઠાવે એ માટે આ એક પગલું છે. આવનાર સમયમાં જોવાનું રહ્યું શું થાય છે. આ આગાહી કેટલાય સમયથી કરવામાં આવી છે. આ આગાહી અમે કરી ચૂક્યા છીએ કે ડર આ જ વાતનો છે કે કોઈ પાટીદાર સંસ્થા કે આગેવાનો મેદાને ન આવે, કારણ કે આ પ્રકારના સંજોગોમાં આવી સ્થિતિ બનતી હોય છે. ભૂતકાળમાં અનેક ઉદાહરણ છે કે કોઈ એક વ્યક્તિ માટે સમાજ મેદાને આવી જતો હોય છે. પરંતુ જોવાનું રહ્યું કે પુરુષોત્તમ રૂપાલાને લઈને શું થાય છે. આ સમગ્ર મામલો પરષોત્તમ રૂપાલાનો વ્યક્તિગત છે. ક્ષત્રિય સમાજને લઈને તેઓ બોલ્યા હતા, રોટી બેટીનો વ્યવહાર બોલ્યા, મહારાજાઓ નમ્યા તે બોલ્યા, એટલા માટે ક્ષત્રિય સમાજના લોકો રોષમાં છે, ગુસ્સામાં છે. વાત ત્યાં અટકી છે કે માફી માગી લીધી છે બે વખત, તો શા માટે માફ કરવામાં આવતા નથી? આ મુદ્દો અટક્યો છે આ જ વાત પર. જોવાનું રહ્યું આવનાર સમયમાં શું થાય છે, રાજકોટ લોકસભા બેઠકમાં શું થાય છે અને વડોદરા લોકસભા બેઠકમાં તેની જે સમીકરણો ચાલી રહ્યા છે, લોકો મળી રહ્યા છે, બંધ બારણે બેઠક ચાલી રહી છે, ગુપ્ત બેઠકો ચાલી રહી છે, ત્યાં શું થાય છે? કારણ કે વડોદરામાં પણ ગુપ્ત બેઠકો ચાલી રહી છે પરષોત્તમ રૂપાલાને લઈને. આવનાર સમયમાં ખબર પડશે. તમામ માહિતી આપના સુધી પહોંચાડતા રહીશું. આપ Gujarat Tak જોતા રહેશો અને કોઈ પણ જાતની અફવામાં સામેલ થશો નહીં. મને આપશો રજા. નમસ્કાર.